નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હોળીનો તહેવાર છે અને હોળીમાં જે અર્પિત કરવાની હોય એ આ વનસ્પતિ છે.
હમણી મોર, ઓબાના મોર, જાંબુડાના મોર, પછી કેરી મોર, એ બધા.
અને પેલું કેસુડો, કેસુડો ક્યાંથી લાવો છો?
હા, પપ્પા બહુ વાંચે છે.
ક્યાંથી લાવ્યા
તે તો ડાકોરમાં.
તમે? ક્યાંથી આવ્યા?
અમે હનુમાન પાછળથી આવ્યા.
અચ્છા, હનુમાનજી ખેડાથી એમ ને?
પણ ધંધો કરવો પડે ને.
બરોબર. આ કેટલા 20 રૂપિયા લો છો આના?
હા, 20 20.
20 રૂપિયા એમ ને?
હા, 20 જ.
બરોબર. અને
આ બીલા મેં ખાઈએ ને એટલે.
બીલા છે એમ ને?
આ શું રહે બીલા વગર તો પૂજા પણ નહીં થાય.
બીલા જોઈએ પૂજામાં?
હા, એ જ જોઈએ.
હોળી માતાની પૂજામાં શું શું જોઈએ એમ?
બધો આવે પૂજા પર બધો આબાવો, મવડો, કેરી, એમ કરી બધો બીલા બીલા બધું જોઈએ.
બધું જોઈએ અંદર?
બધું જોઈએ એટલે વેચીએ.
બરોબર. તોય પણ આમ કેટલા મળે આમ ભાઈ?
બરાબર, 500 મળે.
500 રૂપિયા મળી જાય?
500 મળી જાય.
બરોબર.
આ ધંધો કરે.
મિત્રો, આ માજી હનુમાનજી મંદિર ખેડા પાછળ રહે છે અને આ અલગ અલગ વનસ્પતિના મોર લાવી અને ગામમાં વેચાણ માટે નીકળે છે અને 20 રૂપિયામાં માત્ર 5-6 વસ્તુઓ નું વેચાણ કરે છે. અને હવે આપણે ખેડાના વિવિધ વિસ્તારોમાં જે હોળીની તૈયારી થઈ રહી છે એનો થોડો નજારો બતાવીશું. સૌ પ્રથમ ભદ્રકાળી ચોક છે, ત્યાં આપણે આવ્યા છે અને અહીંયા પ્રથમવાર વૈદિક હોળીનું આયોજન કરવામાં આવ્યું છે. વૈદિક હોળી એટલે ગાયનું છાણ હોય એના છાણા બનાવી અને એ છાણાની જ હોળી પ્રગટાવવામાં આવે છે, એને વૈદિક હોળી કહેવામાં આવે છે. ભદ્રકાળી યુવક મંડળ છે, જે ભાથીવાડાના કેટલાક યુવાનો છે એમના દ્વારા સરસ આયોજન થયું છે અને એ વિશે આપણે માહિતી આ યુવાનો પાસે મેળવીશું. અત્યારે છાણાથી સરસ ડિઝાઇનિંગ કરી અને હોળી તૈયાર કરી છે અને એની અંદર અલગ પ્રકારના ધાન, વિવિધ ધાન અત્યારે પધરાવી રહ્યા છે. આ સાથે ગુગર, અબીલ, ગુલાલ, કંકુ જે આપણા ભોજનની સામગ્રી હોય એ પણ એનાથી સુશોભિત કરે છે અને વિધિ વિધાન અનુસાર આપણા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જે તે કંઈ આપણે શાસ્ત્રોક્ત રીતે જે પવિત્ર કહી શકાય એવી ચીજ વસ્તુઓ છે, તલ છે, ગુગર છે, ઘી છે અને અબીલ, ગુલાલ, સિંદૂર, આ બધું અંદર આ હોળી જે વૈદિક હોળી છે એમાં નાખી અને એને સુશોભિત પણ આ યુવાનો કરી રહ્યા છે. આ ઉપરાંત અન્ય સમિધ અને જે પવિત્ર લાકડા કહી શકાય એ પણ ઘરેથી બધા યુવાનો લાવશે અને હોળી પ્રાગટ્ય થાય પછી એ અંદર ઈંધણ એટલે કે સમિધ એમાં રાખવામાં આવશે. અત્યારે વૈદિક હોળી જે ગાયના છાણાથી તૈયાર કરી દેવાય છે ને એની અંદર જે જરૂરી શુભ પવિત્ર ચીજ વસ્તુઓ હતી એ પણ અંદર ગોઠવી દીધી છે અને બધા યુવાનો ઊભા છે. અને વૈદિક હોળી વિશે આપણે એમની પાસેથી વધુ માહિતી મેળવીએ.
પંકજભાઈ પટેલ, વસો, તાલુકો વસો, જિલ્લો ખેડા. આપણી પોતાની ગૌશાળા છે અને તો 365 દિવસ આપણે આ રીતે ગાયના છાણા બનાવીએ છીએ અને આ રીતે વૈદિક હોળી જેને બનાવી હોય તો એક નંગનો 1 રૂપિયો.
બરોબર.
અને એની સાથે વૈદિક કીટ આવે છે.
વૈદિક કીટમાં શું શું હોય છે?
ઘી, જવ, તલ, જાર, મગ, 7 પ્રકારના ધાન આવે, બધો પૂજાપો આવે, હવન સામગ્રી આવે અને કપૂર ને ઘી.
મિત્રો, આ ખેડા લાલ દરવાજાની અંદર ભદ્રકાળી ચોક છે, ભદ્રકાળી માતાજીનું મંદિર છે અને આ બધા ભાતીવાળાના યુવાનો છે, રોહિતભાઈ પટેલ છે અને બધા યુવાનો દ્વારા આ પ્રથમવાર આ વૈદિક હોળી અહીંયા બનાવાઈ છે. અને એ બાબતે આપણે જે વૈદિક હોળી માટે કીટ આપી જાય છે, એક છાણાનો 1 રૂપિયો એ લે છે, એમની પાસેથી માહિતી આપણે મેળવી. અને તેમ છતાં આપણે હવે આજની જે આ વૈદિક હોળી છે એ અહીં ખેડામાં પ્રથમવાર યોજાઈ રહી છે, તો એવો આઈડિયા કેવી રીતે આવ્યો એ બાબતે આપણે અહીંના જે યુવા આગેવાન છે રોહિત પટેલ, એમની પાસેથી થોડી આપણે માહિતી મેળવીશું.
આ વિસ્તારનું નામ છે ભદ્રકાળી ચોક, ભદ્રકાળી મંદિર પાસે. અહીંયા અમે નાના હતા, આજે મારી ઉંમર 48 વર્ષ છે, પણ હું 5 વર્ષનો તો ત્યારથી હોળી જોતો આવ્યો છું. કે અમારા વડવાઓ બી અહીંયા હોળી કરતા હતા. આજુબાજુના ખેતરોમાંથી લાકડા લાવી અને અમે અહીંયા હોળી કરતા હતા. તો આ વખતે એક સંસ્થા જે વસોની છે, જે લોકો
વૈદિક,
વૈદિક હોળી માટે આપણને પ્રેરિત કર્યા કે જ્યાં ગાયનું છાણ વપરાય, ગાયના છાણથી જ કરાય ને એની અંદર 7 પ્રકારનું ધાન્ય અને હોળી માતાનો જે પૂજાપો આવે છે એ પૂજાપો એ સાથે બધું આખું કીટ લઈને આવે છે.
હા
અને અમે આ વખતે આ વૈદિક હોળી કરવાનું અમે આયોજન આ વખત કર્યું.
મિત્રો, લાલ દરવાજા અંદરનો વિસ્તાર છે, સામે વડવાળી શેરી છે, એની બાજુમાં કાછિયાવાડ છે. લાંબી શેરી, વડવાળી શેરી, કાછિયાવાડ, વૈદવાડો, પાંચ હટડી, આ બધા વિસ્તારના રહીશો હોળી માતાના દર્શન કરવા આ લાલ દરવાજા અંદરનો વિસ્તાર છે, ભદ્રકાળી ચોક, ત્યાં આવે છે. મોટી સંખ્યામાં અહીંયા શ્રદ્ધાળુઓ હોળીના દર્શન કરે છે. આ લાલ દરવાજા અંદરનો વિસ્તાર છે અને હવે આપણે પરા દરવાજા તરફ આવ્યા છે.
પરાત દરવાજા અંદરનો આ વિસ્તાર છે. કાછિયાવાડના નાકે આપણે ઊભા છીએ ને અહીંયા યુવાનો દ્વારા હોળી બનાવવાની તૈયારી થઈ ગઈ છે. નાના બાળકો દ્વારા છાણ વીણી લાવી અને એના આ છાણા બનાવે છે અને વચ્ચે એક હોલ જેવું રાખે છે, એટલે હારડો બનાવી શકાય. અને એ રીતે આપણી સંસ્કૃતિ પરંપરાના નાનપણથી જ બાળકોમાં એની સંસ્કારનું સિંચન થાય છે. એવા આ હારડા છે ને બધા ધીરે ધીરે હવે લાવીને અહીંયા ઢગલો કરશે ને પછી યુવાનો એને વ્યવસ્થિત ગોઠવશે. કાછિયાવાડ તરફથી જુઓ, દરેક ઘરેથી એક એક લાકડું લાવી અને હોળી બનાવવા માટે આપવામાં આવે છે. આ ઉપરાંત પાછળ ભરવાડવાસ પણ છે. અને જુઓ, આ બહેન છે તે છાણા પણ લાવ્યા છે અને હારડા પણ લાવ્યા છે અને હવે અહીંયા બધો ઢગલો કર્યો છે. હમણાં અહીંયા કાછિયાવાડના નાકે લાલ દરવાજા અંદર હોળી પ્રગટાવવામાં આવશે. અને હવે આપણે આવ્યા છે હનુમાનજી પુલના છેડે. અહીંયા વાંટા, દલાલ ટેકરા, ભોયવાડો આ બધા વિસ્તારની હોળી બનાવવામાં આવે છે. સામે હનુમાન પુલનો છેડો છે, હિમજા માતાજીનું મંદિર છે અને અહીંયા ચોકમાં આ પરંપરાગત રીતે જ હોળી બનાવવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો પતંગોને લાકડા, છાણા અને પેલા બાળકો બનાવી લાવ્યા હોય તેવા હારડા, એ બધું અહીંયા પ્રાચીન ઢબની હોળીમાં રાખવામાં આવ્યું છે. આ બધા યુવાનો છે. હનુમાન પુલ છે આપણો અને હિમજા માતાજીનું મંદિર છે, ત્યાં ચોકમાં બધા ઊભા છે. અંકિતભાઈ પટેલ છે, નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર છે અને એ સાથે અન્ય યુવાનો પણ બધા સાથે મળી અને અહીંયા સરસ પરંપરાગત હોળી બનાવાઈ છે. આ હિમજા માતાજીનું મંદિર છે, ખૂબ જ ઓછું જાણીતું છે ખેડામાં. એનો ઇતિહાસ, એનો બ્લોગ આપણે આગામી સમયે ગમે ત્યારે શેર કરીશું. અત્યારે આપણે આ હોળી દર્શન કરી રહ્યા છીએ અને 7:15 વાગ્યાનો સમય છે હોળી પ્રગટાવવાનો, એટલે ખાસ વિશિષ્ટ રીતે એ હોળી પ્રગટાવવામાં આવે છે અને 7:15 વાગ્યાના સમયની રાહ જોઈને આ બધા યુવાનો ઊભા છે. આપ જોઈ રહ્યા છો સંધ્યા સમય થઈ ગયો છે. ભોયવાડા વિસ્તાર, વાંટા વિસ્તાર અને દલાલ ટેકરા વિસ્તારના રહીશોની આ હોળી છે અને 7:15 વાગ્યાનો સમય છે. બધી જગ્યાએ એક જ સમયે 7:15 વાગ્યે હોળી પ્રગટાવે છે. એટલે આપણે ખેડાના અનેક વિસ્તારોમાં હોળી દર્શનનો કાર્યક્રમ, હોળી ઉત્સવ ઉજવાય છે, પરંતુ 7:15 એક જ સમય હોવાથી આપણે દરેક જગ્યાએ એનું કવરેજ કરી શકતા નથી. એટલે અત્યારે આપણે આજે તૈયારી થાય છે એટલું શૂટ કરીએ છીએ. ભોયવાડા વિસ્તારના યુવાનો છે બધા, લખાભાઈ છે અને સંધ્યા ટાઈમ થઈ રહ્યો છે, સૂર્યાસ્ત થઈ રહ્યો છે, પાછળ વહેરો છે અને હમણાં જ રિવરફ્રન્ટ ત્યાં બનાવડાયો છે.
અને ધીરે ધીરે હવે હોળી દર્શન માટે યુવાનો આવી રહ્યા છે. હોળી પ્રગટાવ્યા પછી મોટી સંખ્યામાં મહિલાઓ અને બાળકોને બધા આવશે. ખૂબ જ સરસ માહોલ છે અત્યારે. હોળી ધૂળેટીનો તહેવાર છે અને પરંપરાગત રીતે હોળી ઉત્સવ ભારે ધામધૂમથી દેશભરમાં ઉજવાય છે. દલાલ ટેકરા, વાંટા અને ભોયવાડા વિસ્તારની આ હોળી છે. પાછળ વહેરો છે અને હજુ હોળી પ્રગટાની વાર છે, એટલે આપણે ગામમાં આવ્યા છીએ અને અત્યારે આપણે માળીવાડાના ખાંચે આવી ગયા છીએ. માળીવાડાના ખાંચે હોળી પ્રગટાવવામાં આવી છે અને યુવાનો દ્વારા અંદર તલ, જવ, શ્રીફળ, ધાણી, ખજૂર અને મોરસ પણ અંદર હોળીમાં નાખી રહ્યા છે. દરેક હોળીમાં એકાદ બે લીલા છોડ પણ રાખવામાં આવે છે અને મહિલાઓ જે લઈને આવે છે પૂજાની સામગ્રી, એમાં પણ જે મહોર, જે પાનખર ઋતુ પછી જે મહોર થાય, નાના કુમળા ડાળીઓ, એ ખાસ લાવવામાં આવે છે. ઘનશ્યામભાઈ સુખડિયા છે, ઘનશ્યામ કાકા. અને આપ જોઈ રહ્યા છો, હોળી બરોબર પ્રજ્વલિત થઈ રહી છે અને મહિલાઓ ધીરે ધીરે દર્શનાર્થે આવી રહ્યા છે અને ધાણી, ખજૂર એ બધું હોળીમાં નાખી અને પાણી કળશ ભરી અને એને પ્રદક્ષિણા કરે છે હોળીને. રાજુભાઈ દરજી છે અને યુવાનો ખુશહાલ છે. ભાવિનભાઈ રામી છે. હોળી પ્રજ્વલિત થઈ રહી છે અને બલ્લુભાઈ છે. હવે બધા જ મહિલાઓ હોળીની પ્રદક્ષિણા કરે છે. શ્રીફળ પણ અંદર હોળીમાં નાખે છે અને પાણી કળશ ભરી અને ગોળ પાણીની ધારા કરતાં કરતાં પ્રદક્ષિણા કરે છે. ઉપર ધજા પણ લગાવાઈ છે, એનું પણ એક ખાસ ધજાનું મહત્ત્વ હોય છે. આવનાર વર્ષની શુભ નિશાની એ ધજા ઉપરથી આવનાર વર્ષ કેવું જશે એ જાણવા મળે છે.
હોળીના ગરમીના તાપ જે સહન કરે એને શરીરમાં કોઈ વ્યાધિ ન રહે એવી પણ પરંપરા છે. અને એટલે જ જે હોળીનો તાપ હોય એની નજીક જઈને પણ બધા દર્શન કરતા હોય છે, કારણ કે આ હોળીના તાપની ગરમીથી શરીરમાં કોઈ પણ વ્યાધિ હોય તો એ દૂર થાય અને વર્ષ દરમિયાન તમે સ્વસ્થ રહો એવી પણ માન્યતા છે. હોળી ઉત્સવ એટલે ભારતનો કોઈ પરંપરાગત લોક ઉત્સવ કહી શકાય. અને જે હારડા લાવ્યા છે બધા એ ધીરે ધીરે હવે અંદર હોળીમાં ખૂબ જ વ્યવસ્થિત રીતે અર્પણ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો રવિદત્ત મહારાજ છે. અને હવે આપણે રાજુભાઈ છે, રાજુભાઈ વઢવાણા, એમની પાસેથી થોડી માહિતી મેળવીશું.
માળિયા ખાંચાની આ વખતની દર વર્ષની જેમ પણ હોળી પ્રગટાવવામાં આવે છે. કેટલા વર્ષથી પરંપરાગત રીતે માળિયા ખાંચામાં હોળી પ્રગટાવીએ છીએ. બાળકો પણ આમાં સહયોગ રહીને હોળી પ્રગટાવવાના કાર્યમાં ભાગ લે છે.
હોળી અને ધૂળેટી ખાસ કરીને મહિલાઓ અને બાળકોમાં ખૂબ જ પ્રિય હોય છે અને બાળકો જ હોળી બનાવવામાં ખૂબ જ રસ લેતા હોય છે. અને આ ખેડા શહેરના માળીવાડા વિસ્તારની હોળી દર્શન આપણે કરી રહ્યા છીએ. અને હવે અહીંથી આપણે આગળ પરા કાછિયાવાડના નાકે પરા દરવાજાની અંદર ચોકસી બજાર, કાપડ બજાર છે, ત્યાં કાછિયાવાડના નાકે આ હોળી પ્રજ્વલિત થઈ ગઈ છે અને અહીંયા હોળી દર્શન આપણે કરી રહ્યા છીએ. અહીંયા પણ મોટી સંખ્યામાં આ વિસ્તારના નાગરિકો દર્શનાર્થે આવે છે. ખૂબ જ મોટી હોળી અહીંયા પણ થાય છે અને મહિલાઓ અને યુવાનો હોળીની અંદર ધાણી એ નાખી રહ્યા છે અને સાથે પાણી, એની સાથે કળશ પાણી ભરી અને પ્રદક્ષિણા પણ કરતા જોવા મળે છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે હોળીના તાપ, એ તાપની ગરમી છે એ પણ લોકો સહન કરતા હોય છે નજીક ઊભા રહી. અને અગાઉ જણાવ્યું છે એ પ્રમાણે એનાથી વર્ષ દરમિયાન શારીરિક તંદુરસ્તી સારી રહે અને કોઈ રોગ આદિવાદી ન થાય એવી પણ માન્યતા છે.
પરા દરવાજા કાચિયા શેરી. વર્ષો વર્ષો જૂના વર્ષો પુરાણાથી ચાલુ છે હોળી અહીંયા, કેટલા ઘણા વર્ષોથી બાપ દાદાના તરીકે.
શું શું છે આમાં? શું લાયા છે?
આમાં અબીલ છે, ધાણી છે, ખજૂર છે, ચોખા છે, ગુલાલ છે, પાણી છે. અને આપણી પરંપરાગત આપણી હોળી માતાની પૂજા કરવાની અને પછી જ જમવાનું, દાળ ભાત શાક લાડુ, અને બીજે દિવસે ગુલાલથી રમવાનું હોળી ધૂળેટી.
સમગ્ર ખેડા શહેરમાં ઠેર ઠેર હોળી દર્શન કાર્યક્રમ યોજાય છે અને ખૂબ જ ઉત્સાહ સાથે સમાજના તમામ વર્ગના નાગરિકો હોળીના દર્શન કરવા આવે છે. અગન જ્વાલા આપ જોઈ રહ્યા છો અને આ જે હોળીની આગ છે તેની ગરમીના કારણે વાતાવરણ પણ શુદ્ધ થાય છે, કારણ કે હોળીની અંદર વૈદિક વૈદોક્ત શાસ્ત્રો અનુસાર કેટલાક સમિધ, અનાજ, લીલા જે મહોર હોય, નવા વૃક્ષના કોમળ કૂપણ હોય એ ડાળી પણ અંદર રાખવામાં આવે છે. એ કંઈ પ્રાચીન માન્યતા છે. અને આ નીરવભાઈ છે, એમની પાસેથી પણ આપણે થોડી કેટલીક આ અહીંની હોળી વિશેની માહિતી આપણે નીરવભાઈ પાસેથી મેળવીએ.
પરા દરવાજા કાછિયા શેરી વિસ્તારમાં વર્ષો જૂની પરંપરાગત પરા કાછિયાના નાકે હોળીનું પર્વ ઉજવાય છે. એ બદલ દરેક નાગરિકોને હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
મિત્રો, હોળી એવો સરસ પવિત્ર તહેવાર છે કે જેમાં તમામ વર્ગના નાગરિકો, બાળકો, યુવાનો, મહિલાઓ, વૃદ્ધો, વડીલો બધા જ આ હોળીના દર્શન કરવા માટે આવે છે. અને આ પરા કાછિયાવાડના નાકે હોળીના દર્શન કરવા માટે નાગરિકો ઉમટી પડ્યા છે. અને હવે અહીંથી થોડા આગળ આપણે આઝાદપોળના નાકે આવ્યા છે. અહીંયા પણ પરંપરાગત રીતે વર્ષોથી, પ્રાચીન સમયથી હોળી પ્રગટાવવામાં આવે છે. આ વિસ્તાર પરા દરવાજા અંદર આ આઝાદપોળ છે અને પેલું સામે કાચાવાડ છે. અને દિવાળી દરમિયાન જે કોઠીઓની લડાઈ છે એ આ વિસ્તારમાં જ રમાય છે. અને આ બે વિસ્તાર છે, કાછિયાવાડ અને આઝાદપુર વિસ્તારના ભાવસારવાડ છે, એમના વચ્ચે જે કોઠીઓની પ્રાચીન પરંપરાગત લડત થાય છે, લડાઈ, કોઠીઓની લડાઈ. અને અત્યારે આપણે એ બંને વિસ્તારની હોળી મહોત્સવની આ ઝલક બતાવી રહ્યા છીએ. અહીંયા પણ મોટી સંખ્યામાં બધા નાગરિકો હોળી માતાના દર્શને ઉમટ્યા છે.
ખજૂર, ધાણી, શ્રીફળ અને અન્ય ધાન, પરંપરાગત રીતે જે બીજા ચીજ વસ્તુઓ હોય છે, પવિત્ર ચીજ વસ્તુઓ, એ લઈને આવે છે અને હોળીમાં પધરાવે છે અને પછી કળશ ભરી પાણી લઈ અને પાણીની ધારા કરતાં કરતાં એની હોળીની પ્રદક્ષિણા કરે છે. તમામ વડીલો, યુવાનો બધા રસથી આમાં ભાગ લે છે. અક્ષયભાઈ છે ખેડા પીપલ્સ બેંકના ડિરેક્ટર, હમણાં જ નવા યુવાન ડિરેક્ટર પીપલ્સ બેંકમાં પ્રથમવાર જીત્યા છે. અને અહીંયા બાજુ જે નાના મોટા વિવિધ વેપારીઓ હોય છે તેઓ પણ આ હોળી ઉત્સવમાં સામેલ થાય છે. સનતભાઈ છે, નવરાત્રિ મહોત્સવની કામગીરી એ જ લગભગ સંભાળે છે. અને આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ હવે ધીરે ધીરે દર્શનાર્થે આવ્યા છે અને પાણી લઈ અને પ્રદક્ષિણા જળધારા કરતાં કરતાં પ્રદક્ષિણા કરે છે. અને આ અહીં બાજુમાં જ કુંભારવાડામાં રહેતા ભના કાકા છે, તેઓ પણ અત્યારે પ્રદક્ષિણા કરી રહ્યા છે. ચિંટુ રાણા છે, મનોજભાઈ અને ભાવેશભાઈ ભાવસાર ફોટોગ્રાફર છે, તેઓ પણ દર્શન કરીને આવ્યા છે. અને મોટી સંખ્યામાં યુવાનો, બાળકો, દીકરીઓ અને ભૂલકાઓ બધા દર્શન કરી અને હોળીની પ્રદક્ષિણા કરે છે. ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અત્યારે હવે હોળી માતાના દર્શને આવી રહ્યા છે. આઝાદ પોળના નાકે પરા દરવાજાની અંદર આ હોળી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. રાજા કાકા છે, તેઓ પણ દર્શન માટે આવ્યા છે. મણિલાલ છે, સીબી શાહ કાકા છે. અને મિત્રો, હવે આપણે જે વૈદિક હોળી છે ભદ્રકાળી ચોકમાં, એના દર્શન માટે હવે આવ્યા છીએ. જે ગાયના છાણ અને વિવિધ સમિધ, વિવિધ અનાજ એની સાથે વૈદિક હોળી અહીં બનાવાઈ છે. અહીંયા પણ ખૂબ જ મોટા પ્રમાણમાં ઘણા બધા વિસ્તારોથી નાગરિકો દર્શન માટે આવતા હોય છે. સામે ભદ્રકાળી માતાજીનું મંદિર છે અને અર્પણ સેન્ટર છે, એની બાજુમાં જ આ ભદ્રકાળી ચોક છે. ત્યાં વૈદિક હોળી આ વર્ષે બનાવાઈ છે. અને આ વ્લોગના શરૂઆતમાં પ્રારંભિક જ આપણે એ વૈદિક હોળી બનાવતા હતા, એનું શૂટ કરેલું હતું. અને અત્યારે હોળી પ્રજ્વલિત થઈ ગઈ છે અને આજુબાજુના ઘણા મોટા વિસ્તારમાંથી અહીંયા સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ બધા દર્શનાર્થે ઉમટી પડ્યા છે.
દરેક શ્રદ્ધાળુઓ હોળી માતાના પ્રદક્ષિણા કરે છે અને મહિલાઓ ખાસ શ્રીફળ અંદર હોમી અને જલધારા સાથે પ્રદક્ષિણા કરે છે. અને તમામ યુવાનો ખાસ હોળીની પ્રદક્ષિણા કરે છે અને એ અગાઉ જણાવ્યું તે પ્રમાણે એ જે તાપ છે, હોળીનો તાપ, એ સહન કરે છે. એટલે વર્ષ દરમિયાન સ્વાસ્થ્ય સારું રહે એટલા માટે એક માન્યતા અનુરૂપ બધા યુવાનો એ તાપ પણ હોળીનો મેળવે છે. અને આપ જોઈ રહ્યા છો, સરસ બધા દર્શન કરી અને પ્રદક્ષિણા કરી રહ્યા છે. અને પાછળ ભદ્રકાળી માતાજીનું મંદિર છે. વૈદિક હોળી છે. ખેડા શહેરમાં પ્રથમવાર આ વૈદિક હોળી અહીં બનાવાઈ છે. મિત્રો, આ સાથે આપણે ખેડા શહેરના કેટલાક હોળી ઉત્સવના દ્રશ્યો, નજારા બતાવીએ છીએ. અને આ વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને GP Series ચેનલના વિડીયો જોતા રહો, જેમાં ખેડાની પરંપરા, ખેડાનો ઇતિહાસ, ખેડાના ઉત્સવો, ખેડામાં બનતી નાની મોટી ઘટનાઓ શક્ય એટલું વધારે આપ સુધી પહોંચાડવાની અમે કોશિશ કરીએ છીએ. તો આ સાથે હોળી ઉત્સવ 2024 ખેડા શહેરનો વ્લોગ આપણે રજૂ કરીએ છીએ અને તમામ વ્યુઅર્સને આપણે શુભકામના પાઠવીએ છીએ. GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે આ QR code scan કરો. જય હિન્દ, વંદે ગુજરાત.